જય માતાજી મિત્રો, આપણી સાથે રતિલાલ જોડાયેલા છે અને એમને ફર્સ્ટ ટાઈમ જે આપણું ખોળ વાપર્યું છે. રતિલાલ, તમે જે આ મોટી તમાકુ દેખાય છે એમાં D.A. P નાખ્યું હતું?
D.A. P નાશું એટલામાંથી અલગ આંતરો પડે છે અને જે અરમુદા ખોળ લાશું આપણું અહીંયાથી અલગ આંતરો પડે છે એરો.
હા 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 એટલે જે નાની હરખી તમાકુ દેખાય રહી, નાની જે દેખાય રહી, બરાબર, એમાં તમે એકલું D.A.
હા.
P નાખ્યું?
હા, એમાં એકલું D.A. P નાશું અને જે મોટી ને સારી દેખાય છે એમાં આપણું ખોળ લાશું.
હા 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 હમ, તમાકુમાં પણ એટલું જોરદાર રિઝલ્ટ મળેલું છે.
હા, સારું રિઝલ્ટ મળ્યું છે.
હા હા અને આ જીરું?
હા, જીરુમાં પણ એનો અરમુદા ખોળ લાશ્યો છે.
હા હા
આમાં બિલકુલ D.A. P નથી લાશ્યું.
D.A. P નથી નાખ્યું અને
બીજી કોઈ ચીજ નથી લાશી, દવા હજી આમાં નાસી છાંટી નથી ખોળ સિવાય.
હા હા આપણું જે ખોળ છે ને રતિલાલ, જે લીંબોળી ને દિવેલી જે કોહરાઈને ભરવામાં આવે એટલે અને તમાકુનું જે મિશ્રણ હોય એટલે જે એના લીધે છોડ ઉતરતોય નથી અને કોઈ થીપ્સ જેવો રોગ નહીં લાગતો.
હા, અને ભરપૂર છોડ છે.
હા, આ છોડ પણ જોઈ શકો.
આ છોડ ભરપૂર છે.
હા, ના, જીરું બેસ્ટ છે. અને પછી ઘઉંમાં બસ એ રીતે જ દેખાય છે ને?
હા, ઘઉંમાં એવી જ રીતે દેખાય છે. જ્યાં સારો ખોળ આવ્યો છે એ સારા ને વિકાસવાળા છે અને નથી આવ્યો એ નબળા ને નથી સારા.
હા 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 એ તો છે. અને એ અત્યારે રતિલાલ કેવું ખબર છે કે બધા શું કહેતા D.A. P પકડી રાખે.
હમ.
D.A. P પાયામાં નાખવું જ પડે, જો D.A. P ના નાખો તો કોઈ બી ધાન સારું થતું નહીં, એવું નથી હોતું. આપણું ખોળ પણ જો નાખો કે ના, તો ખોળ ફર્સ્ટ ટાઈમ જો શરૂઆતમાં તમે છૂટું વેરીને દાંતી મારી નાખો, જમીનમાં દબાઈ જાય રીતે નાખો, પછી એની અંદર કોઈ કે તો કોઈ ચીજ ના નાખો ને તો એ પોતે અલગ કલર દેખાઈ આવે, કોઈ બી ધાન હોય.
હમ. હમ. ના, રિઝલ્ટ સારું ને સારું વાપર્યા જેવું છે ખોળ આપણું.
હા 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 હા
વપરાય. મેં વાપર્યો છે, તમે વાપરો અને વાપરો તો ખ્યાલ આવે તમને.
હા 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 વાપર્યા વગર ખબર ના પડે.
હા.
અને આ એ બાજુ દેખાય જ છે છે ને, અડધામાં આમાં જે તમાકુ પાન પણ એ રીતના કદમાં તમે જુઓ.
હમ.
હે.
રિઝલ્ટ ચોખ્ખું દેખાય છે. અડધી તમાકુ જે અરમુદા ખોળવાળી છે તે સારી ને એનું પત્તું ભરપૂર છે અને પેલાનું પત્તું નાનું ને તમાકુ નાની છે.
હમ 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 તમાકુ નાની અને ઘઉંમાં એ રીતનું ને આ અને જીરામાં તો તમે કોઈ મેલો હજી જોવા મળતો નથી.
હા, ઘઉંમાં એવી રીતનું. ના, કશું ચીજ નથી લાસી હજીમાં.
હા, આની અંદર કેટલી બેગો નાખી હતી આટલામાં?
આમાંથી ચાર થેલી.
ચાર થેલી આટલા.
હમ, ચાર થેલી.
હા હા ના, આપણે વીઘે 3નો ટાર્ગેટ છે અને છાણિયું નાખેલું હોય કે નહીં તો વીઘે 3 અને છાણિયું ના નાખેલું હોય તો વીઘે 5 છૂટી વેરીને દાંતી મારી નાખો.
હમ. હમ.
એટલે આની અંદર કોઈ લગભગ આ D.A. P જો આપણે જમીનમાં છોડવું હોય ને તો સહેલાઈથી છૂટી જાય.
હમ.
D.A. P એકદમ બંધ ના થાય.
અને જમીન પણ પૂછી હતી.
હા
ઓલી ફેરા મેં આમાં કલટી આચી હતી તો કલટી નથી પડતી અને આ ફેરા જમીન પણ મારે પૂછી દેખાય છે.
હા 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 હા, જમીન પોચી એટલે વાત જ ના જો, જે પલાવથી ચલે, પલાવ જે મારતા હોય કે નહીં તો આ દાંતથી ચલવી જાય તમારે.
હમ. દાંતી જ ચલી જાય.
હા, જમીન પોચી રહે, તમે ધીમે ધીમે અળસિયા જોવા મળે.
અને જમીનની ફળદ્રુપતા વધે. અને રાસાયણિક D.A. P વાપરો કે ના, એ તો જો સરકારે બંધ કરવા નહીં માંગતી. અવારનવાર જે પ્રોજેક્ટ ચાલતા હોય કે કેટલો બધા મિટિંગો કરતા હોય કે તમે ગૌ આધારિત ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો, ઓર્ગેનિક ખેતી કરો. અને આમાં ચોખ્ખું તો રિઝલ્ટ દેખાઈ જ આવે છે.
દેખાય.
જેવું ખોળ વાપરશો તો તમને ખોળ વાપરે તો પેલું નહીં થતું કે જો ખોળ વાપર્યું તો તમને રિઝલ્ટ ના મળે. હજી સુધી આટલે સુધી રતિલાલ ક્યાં ગયા, આટલા સુધી કર્યો, કોઈ એમ કહેતું જ નહીં કે
ના, રિઝલ્ટ સારું છે.